તો હેલો મિત્રો, તમારું સ્વાગત છે Uday Karmur Vlogમાં. બધાને જય દ્વારકાધીશ, જય શ્રી રામ ને હર હર મહાદેવ. બધાને કેદુથી આ વ્લોગ આવતા નહોતા, તો આજે ફાઇનલી વ્લોગ આવી ગયો છે. અને આપણે જવાના હે માંડાભાઈ હે ગાયું ચરાવે, એની આગળ આપણે જવાના હે, તો બધા જોડે રહેજો. અને અહીંયા પાયા ગયરા હે, એમાં આપણે દુકાન હે ને મોટી કરવાની છે અને બાયણે રેતીને ઢેગલો દેખાય એ પ્લાસ્ટરને ચાલુ કરવાને, તો એ વ્લોગ આવશે, તો બધાય સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો હવે આપણે આવી ગયા અહીંયા માંડાભાઈ ગાયું સારે ન્યા, તો એ કેટલી ધોવે હે, સા કર્યો તો પીવાઈ ગયો, આપણા ભાગમાં નહોતો, આપણે થોડાક મોડા પૂગ્યા ને એટલે સા પીવાઈ ગયો હે. અને ગાયું હે ને વાં સરે હે બધી, તો આપણે અગણી ન્યા જાઉં થોડીક વાર. આજ ફ્રી હતા તો આપણે એવું થયું કે હવે એક આધો આવો વિડીયો ઉતારી લઈ, કેદુથી વ્લોગ ઉતાર્યો નથી, તો આપણે ભાગીએ એવા રખડવા.
अच्छा, ठीक है।
મિત્રો હવે આપણે અહીંયા ગાયું સરે ત્યાં પૂગી ગયા હે, અને આપણી પાછળ એ માંડાભાઈ હે, ગોવા છે ઈ. અમારા ગામની ગાયું બધી હાસવે ને આપણે આમ જઈએ હવે ગાયું ધારા. અને ભાઈ અમારા ગામનું ધણ હે ને થોડુંક ઝીણકું હે, બહુ મોટું નથી, બરાબર. કેટલી ગાયો હે?
હીરા મોટી થઈને તેવી છે એવા.
ત્રેવીસ ત્રેવીસ ચોવીસ ગાયું હે ભાઈ એમ કહે હે.
હા,
અને ભાઈ જો અહીંયા હે ને આપણી વાસળી ઊભી હે, આપણે સામું જોઈ હે કે આ અહીંયા પૂગી ગયો હે. હાલે હાલ હાલે હાલે હાલ હાલે હાલ
હાલ હાલ સબુ.
ભાઈ અમુક ગાયું હે ને ધરાઈ ગઈ હે અને એટલે બેહી ગઈ હે, બરાબર. અને અહીંયા બધી સરે અને આ બધી ગાયો આપણે સામું જોવા માંડી, આપણે હે ને વિડીયો ઉતારી હે એટલે જઈ લ્યો મિત્રો.
અમુક સરે છે.
ઓજી ગાયું છે અમારા ગામની બધી, મારતી નથી એટલે વાંધો નથી.
પૂરું કે હા, મારતી બાકી નહીં. આને ઉતાર લે.
અહીંયા જો સરે હે. અને આ ભાઈ ઓલો મીત ચાવડા વ્લોગ હે ને, એન કાકાનો છોકરો થાય ધવલ ચાવડા, એ હે ને એની ભીહું ક્યાં હે ઝૂમ કરીને બતાડું. જો આ ભીહું સરે ની બધી એની હે. આજ રવિવારની રજા હે એટલે આ માટી સારવા આવી ગયો હે.
આ ગાવડીને પૂજી ગઈ, આને ઉતારી દે.
હમ
આ ગાવડી નંબર પૂજી ગઈ. હા
અને ભાઈ આ ગા હે ને અવાર ગાય પૂજણી નદી પૂજાણી હતી.
પૂજે.
અને હમણાં વરસાદ થઈ ગયો, પાછું વળી ખડ હે ને કોરાઈ ગયું હે, બરાબર, એટલે વાંધો નથી.
અરે કાંઈ હો ગયા કાંઈ હો ગયા કે
અને આપણી વાસળી હે ઢીંગલી.
હમ
અને જો ભાઈ અહીંયા હે ને બધી ગાયું બેસી ગઈ હે ધરાઈ. હજી કેટલા લગભગ સાડા અગિયાર જેવું થયું તો તો ધરાઈને બેસી ગઈ.
ઘરે મળે છોકરા વિડીયો ઉતાર લે.
તો મિત્રો આ બધી ગાયું હે ને ધરાઈ ગઈ હે અને આ બધી ફેરી થઈ ગઈ હે.
એ હાંડલા વિડીયો ઉતાર લે. હાલ તાઈ. હા એ
અને અમુક વાં સરે અને બે ત્રણ વાં હે. નંદી મહારાજ
નદીમાં હે આજે હું પડખે કે મારે મોટું ના હતા.
મારેલા આમાં ભાઈ એકેય ગાયું મારતી ખે નહીં, એટલે સારું હે, નકર આ ધણમાં આપણે રહીએ ના હગી. અને આ ગોવાને તો નહીં મારતી હોય, કાયમી એને જ ભેરું રહેવાનું હોય એટલે.
આપણા ઢીંગ હાલા હોય પાણી ભરવા પીવા પીતા
તો હાલો પાણી ભરતા આવી ગાડી લઈ.
બે જાય હાલો બધા જાય.
શું હે પાણી ભરવાનું?
કેટલી હે હીલો હે
કેટલી નીલો ભરતા આવી. અને માંડાભાઈ ભતવાર ભેરું જોઈએ કા હવારી હીરાવાનું.
અરે ડેલી હા આવી જો હિરાઈ પછી ચા પાણી પીયો ને પછી નિરાતે પાણી પીવા પીવા જાઓ.
આપણે ભાઈ આજનો દી હે ને લાકડી લઈ લીધી હાથમાં, એટલે ગોવા જેવી ફિલિંગ આવે.
એવું આવડે મગજમાં કોઈ નહીં.
તો મિત્રો હાલો હવે આપણે હે ને પાણી ભરતા આવી.
કઈ હું કેટલી કાઢીએ પાણી કેમાં પીવું? કેટલી કાઢીએ ટિફિનમાં
ભાઈ માં કેટલી કાઢતા જ રહી ગઈ, તો ઓલા ભાઈબંધને મોકલો હે કેટલી ભરવા, કેટલી લેવા ભરવા.
ભૂલાઈ
હું કેટલી ભરવા તો આપણે આમ જઈએ આગળ. તો મિત્રો આ ગામડાની મોજ કહેવાય. જેની આવી મોજ કરી હોય ને કમેન્ટમાં કહેજો. વાયલા જઈએ આપણે કેડી કેડી. અહીં એક તળાવ છે ઝીણકું, બહુ મોટું નથી, ઝીણકુક જ છે.
ને પપ્પુ આયલો જાય ને જરા જરા પપ્પુ આયલો જાય. મારી કાંઈ જાય બે કાંઈ ને ઓલી પટમાં બે છે ને અહીંયા આડું છેલ્લું આયલું જાય છે.
હમ બપોર વસે.
હા બપોર ને આડું છેલ્લું જો આ ક્યાં પાડ્યું આ કરાવડું અહીંયા પાણી જીને પીવું હોય હલકાથી પીએ.
હમ
બાકી તું કેમ બાવળે આ ઘણા બાવળે છે, અહીંયા ક્યાંય ન બેહો, હાલ ચોખા બાવળે છે પટમાં બે છે.
આમાં એલા જાઉં જો
આ આવી ગયો.
ત્યાં
આ ભભૂકો આવી ગયો
આ યા ભભૂકો કહેવાય. તો
તો આને શું કહેવાય?
તો મિત્રો જ્યાં અહીંયા જવા દે તો
આપણે પાણી પીવાનું ને આપણે ક્યાં અહીંયા નાવું છે?
અહીંયા અમે પાણી પીવા આવ્યા હઈ
ભભૂકો
ભભૂકે.
બસ સારું થયું છે.
ત્યાંથી અગ્નિ હીહોન કેટલી બધું ભર લે હે, પછી આપણે પાણી પી લે. હું મિત્રો હીહો ભરાઈ ગયો, આપણે પાણી એવું પી લઈ. પાણી ભાઈ બહુ મીઠું હે,
કાકા ભભૂકા પાણી
તળાવનું પાણી ઠંડુ ભાઈ લાગે. ફ્રીજમાં ઓલું પાણી ના હોય એવું ઠંડુ હતું. અને અટાણ તડકાનું એમ થાય આમ પાણી દેખાય ને તો આપણે એમ થાય ધુબાકો માર લે. મિત્રો આ પાછળ તમને એમ પારો દેખાય ને, એની પાછળ જે રહ્યું પાણી, અને ત્યાંથી પાણી આવે છે ને આપણે જે આ પારા ઉપર ઊભા છે ને ત્યાંથી હેઠેથી પાણી જાય છે ત્યાં ધૂળ અંદરથી ફૂટેલું છે થોડુંક, ત્યાં પાણી નીકળે બરાબર.
એ
તો મિત્રો આપણે હાયાબુજા અહીંયા
क्या क्या बोला तूने?
મૂકીને ગયા હતા, હવે પાછા ત્યાં પૂગી ગયા હે. અને અગ્નિ કીક મારીને પાછા એને આપણે વાં ગાયું સરે ને ત્યાં જવા દઈ.
બરોબર રસ્તામાં લે મારું ગમે. મને તો ગાયનો વિશ્વાસ છે કે ગાય મારી આમળી આવશે, પાંચી નહીં ભાગે, પાકી વિશ્વાસ.
તો હાલો હાયાબુજાની મારી આપણે કીક, કેમ કે આમાં સ્લેપ ના આવે, આ એવી હાયાબુજા હે.
તારી ગામની વહી ગયો શું કે કઈ નથી તારી
कौन है ये लोग? कहां से आते हैं ये?
તો મિત્રો જો આ ધજા દેખાય એ હે આપણું રણુજા. આજ ખેર અગિયાર રહીને દી આ નવો થાંભલો બન્યો હે ધજાનો, અહીંથી છેટ દેખાય છે. એમ તો આપણી દુકાનથી ને દેખાય. મિત્રો તડકો પડે છે એટલે આપણે અહીંયા બાવેડે સાંયે જરાક ઊભી ગયા હે અને આપણે પંખો કરી દીધો હે ચાલુ, પાંચ ઉપર મૂકી દીધો હે એટલે હવા આવ્યા રાખે બરાબર.
ઘર ભેગું થાને ભાઈ.
પંખો આપણે ચાલુ કર્યો, પંખો કર્યો
અને ગાયું તો ભાઈ પાછી હે ને સરવા માંડી હે.
ગાય તો એ તો મને આખરી ચાલે.
દેખા સબુ સરા નહીં.
હમ અને આપણે થોડીક વાર અહીં ઊભી ગયા. હવે અહીંયા સાંયે થોડીક વાર ઊભા.
આ અમારા ઉદ્દીપભાઈ વિડીયો ઉતારવા આવ્યા છે ગાયના. ભલે આજે આખો દી અમારો વિડીયો ઉતારી લે.
તું બપોરા કઈ કરવાના?
બપોરા કરવાના બે વાગે.
બે વાગે ત્યાં સુધી ભૂખું રહે.
કાંઈ નવ વાગે સિરાયો તો પૂછ્યા. નવ અહીંયા ડેલી.
અહીંયા આવીને રે વ્યારું ઘેર જઈને
યારું ઘરે જઈને સાંજે નવ વાગે.
ફાકી કેટલી ખાઈ જાય આખો દી?
ચાર
ચાર ચાર ફાકીમાં આખો દી થઈ જાય.
હાઈન પડી જાય, ચાલીસ રૂપિયા હાઈન પડી જાય.
વધારે.
આ વિડીયોને લાઈક કરી દેજો ને શેર કરી દેજો ને સબસ્ક્રાઈબ કરી દેજો.
મિત્રો, હવે આજના વ્લોગમાં એટલું જ. મળીએ હવે નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ, જય શ્રી રામ ને હર હર મહાદેવ. અને વ્લોગ પસંદ આવે તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ હવે નવા વ્લોગમાં.